ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ગુજરાત રાજ્યમાં UCC લાગુ કરવા માટે જાહેરાત કરવામાં આવી અને પિસ્તાલીસ દિવસની અંદર તમામ લોકોને સાંભળી અને UCC બાબતે મુસદ્દો તૈયાર કરવા માટે જે છે રંજનબેન ભટ્ટ, જે સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ જસ્ટિસ છે, એમની આગેવાનીમાં પાંચ સભ્યોની કમિટી બનાવવામાં આવી. પરંતુ બહુ દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે એ કમિટીની પહેલી મિટિંગ ચોથી તારીખે ગાંધીનગર રાખવામાં આવી, એની યોગ્ય પ્રસિદ્ધિ કરવામાં ના આવી, લોકોને જાણ કરવામાં ના આવી. ઘણા બધા લોકોને તો ખબર જ નથી કે આવી મિટિંગ થવાની છે, કેમ કે ટેલિફોનિક જે છે એ સૂચનાથી ભારતીય જનતા પાર્ટી એમની વિચારધારામાં માનતા એમના મળતિયાઓ કાં એમની વિચારધારા સાથે સંમત એવા લોકોનો સંપર્ક કરી અને એમને ટેલિફોનિક જાણ કરીને આ કમિટીમાં પોતાની રજૂઆત કરવા માટેનું આમંત્રણ આપ્યું. જ્યારે આ વાત સામે આવી ત્યારે મેં અને ગુજરાતના એકમાત્ર લઘુમતી સમાજના વિધાયક ઇમરાન ખેડાવાલાએ તાત્કાલિક ટેલિફોનિક ચર્ચા વિચારણા કરી અને એક પત્ર તૈયાર કરી અમારી બંને વતી રંજનબેન ભટ્ટને રજૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું. જે પત્ર દ્વારા ઇમરાન ખેડાવાલા અને મેં રજૂઆત તૈયાર કરી. એ રજૂઆત લઈને રૂબરૂ ઇમરાન ખેડાવાલા ચોથી તારીખે સાંજે છ વાગે રંજનબેન ભટ્ટને મળ્યા અને રંજનબેન ભટ્ટને જઈને રજૂઆત કરી કે આપશ્રી દ્વારા જે લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે એ ફક્ત અને ફક્ત એક જ વિચારધારામાં માનતા લોકો છે. આ વાત લોકો સુધી ખબર નથી. આમાં તમામ સ્કોલર, તમામ મસલક, તમામ ફિરકા અને એડવોકેટ જે કાનૂની બાબતોના જાણકાર હોય એવા તમામ લોકોએ તમારે આમંત્રિત કરવા જોઈએ ને એમને બોલાવીને સાંભળવા જોઈએ. ત્યારે અમારી રજૂઆતનું જે પ્રત્યુત્તર જે છે એ રંજન ભટ્ટે એ પ્રમાણે આપ્યું કે જરૂરથી અમે લગભગ અગિયાર અથવા બારમી તારીખે અમે તમને બોલાવીશું. એટલે મૌખિક અત્યારે એમણે અમને ઇમરાન ખેડાવાલાને જે છે એ લોકો એમણે ખાતરી આપી છે. આ બાબતે નવમી તારીખે ગુજરાતની અને અમદાવાદની જાણીતી મઝહબી તંઝીમો, સ્કોલર, એડવોકેટ્સની એક મિટિંગનું આયોજન અમુક સંસ્થાઓ તરફથી કરવામાં આવ્યું છે. એ મિટિંગની અંદર નક્કી કરવામાં આવશે કે જો રંજનબેન ભટ્ટની કમિટી અમને આમંત્રણ આપશે તો કયા મુદ્દાઓને લઈને અમારે રજૂઆત કરવાની છે, કેમ કે આ મુદ્દાઓ જે છે એ બહુ જ જટિલ મુદ્દાઓ છે, કેમ કે આની સાથે શરીયત જોડાયેલી છે અને કાનૂની મુદ્દાઓ પણ એટલા જ પેચીદા પ્રમાણે જોડાયેલા છે. એટલે એ બાબતે નવમી તારીખે મિટિંગમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવશે, મુદ્દાઓને તારણ કરવામાં આવશે અને એ પછી અગિયાર અથવા બારમીએ જો અમને આમંત્રણ મળશે તો અમે રૂબરૂ જઈ લેખિત અને મૌખિક તમામ સંગઠનો સાથે રાખી અને આ બાબતે અમે રજૂઆત કરીશું. અને હવે જ્યારે કમિટી તરફથી જે UCC કમિટી બનાવવામાં આવી છે એના તરફથી એક છાપામાં જાહેર ખબર આપવામાં આવી છે અને ત્રણ રીતે પોતાની રજૂઆત કરવા, પોર્ટલ પર, વેબસાઇટ પર અને લેખિતમાં પણ તમે રજૂઆત મોકલી શકો છો ગાંધીનગર ખાતે. તો એ બાબતે સમગ્ર ગુજરાતમાંથી મને અને ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને ફોનો આવી રહ્યા છે કે અમારે કયા મુદ્દાઓને આધારિત આ બાબતમાં અમારે અમારી વાતને મૂકવી, અમારા મુદ્દાઓ અમારે રજૂ કરવા, અમારા અભિપ્રાય રજૂ કરવા અને કયા વિવાદિત મુદ્દાઓ કે જેનો અમારો વિરોધ કરવો. એટલે હવે નવમી તારીખની મિટિંગની અંદર આ બધી વસ્તુને જે છે અમે લોકો એને તારવી લઈશું અને નવમી પછી તરત જ અમે સોશિયલ મીડિયા, મીડિયા મારફતથી સમાજને ગાઈડલાઈન કરીશું કે જે રીતના UCC કમિટીએ જાહેરાત કરી છે એમાં પોતાનો જે છે વિરોધ દર્જ કરવા માટે, પોતાનો અભિપ્રાય કે પોતાનો મંતવ્ય રજૂ કરવા માટે જે જે જાહેરાત આપવામાં આવી છે એમાં કયા મુદ્દાઓને લઈને અમે આની બાબતે જે છે અમારો મંતવ્ય રજૂ કરવો, એટલે એની પણ અમે ગાઈડ ગાઈડલાઈન જે છે લોકોને અમે આપીશું. અને આપણે જોયું કે વક્ફ એમેન્ડમેન્ટ બિલ વખતે પણ બહુ જ કરોડોની સંખ્યામાં લોકોએ જ્યારે પોતે ઈમેલ દ્વારા આ બાબતનો જે વિવાદિત મુદ્દાઓનો વિરોધ કર્યો હતો, એની પણ કંઈક ને કંઈક નાની મોટી અસર તો થઈ છે. કેમ કે ચાલીસ મુદ્દાઓ જે છે બદલાવ માટે સરકાર લાવી હતી, એમાંથી લગભગ છવ્વીસ મુદ્દાઓને એ લોકોએ બાકાત કર્યા છે અને હવે ચૌદ મુદ્દાઓને લઈને જીપીસીએ પોતાનો રિપોર્ટ પાર્લામેન્ટમાં મૂક્યો છે. પરંતુ એ ચૌદ મુદ્દાઓ પણ બહુ જ જટિલ છે અને ચૌદ મુદ્દાઓ મુસ્લિમ સમાજની આ જે પ્રોપર્ટીઓ છે, જે દરગાહ, કબ્રસ્તાન અને મસ્જિદો, એનેથી એ પ્રોપર્ટીથી એમની માલિકીનું હકથી વંચિત કરવા માટેના પ્રયત્નો થાય એવું એમાંથી દેખાઈ રહ્યું છે. પરંતુ છવ્વીસ બેઠક એમાંથી છવ્વીસ જે મુદ્દા હતા એ રદ કરવામાં આવ્યા છે. એટલે જ્યારે પણ આવી કોઈ બાબત થાય ત્યારે આપણે એનો વિરોધ કરીએ, મંતવ્ય આપીએ તો એની કંઈક ને કંઈક અસર થાય છે. અત્યારે આપણે ખબર છે કે આ સરકાર યેન કેન પ્રકારે ઉત્તરાખંડની ઢબે ગુજરાતમાં પણ UCC લાગુ એક તરફું કરી જ દેશે, પરંતુ આપણા મુદ્દાઓ જો આપણે રજૂઆત કરીએ છીએ, સચોટ આપણા મુદ્દાઓ આપણે આપ્યા હશે, આપણી પાસે એના એવિડન્સ હશે, તો નામદાર હાઈકોર્ટ હોય કે નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આપણે જઈ શકીશું અને આપણી વાત મૂકી શકીશું કે અમારા જે મંતવ્યો હતા કે અમારો જે વિરોધ હતો કે જે અમારે અમે અમારા પ્રમાણે જે મુદ્દાઓ આપ્યા હતા એનો સમાવેશ કરવામાં નથી આવ્યું, તો એ બાબતનો પણ કંઈક ને કંઈક કોઈને કોઈ જગ્યાએ એનો જે છે એનો જે ઉલ્લેખ થાય છે અને એની નોંધ લેવામાં આવે છે. એટલે અમે બધાને કહીએ છીએ કે માયુસ થયા વગર, કોઈ બી વસ્તુથી હતાશ થયા વગર આપણે જે કંઈ મુદ્દાઓ હોય એ આપણા મુદ્દાઓ આપણે દર્જ કરવા જોઈએ. આપણી પાસે એક જ વિકલ્પ છે કે અત્યારે આપણે એની જે રજૂઆત છે લેખિત મૌખિક પણ કમિટી સમક્ષ કરીએ અને જે લોકો ત્યાં નથી પહોંચી શકતા તો એ જે ત્રણ વસ્તુ UCC કમિટીએ બતાવી છે ત્રણેય જગ્યા પોતાનો વિરોધ જે દર્જ કરાવે અને નવમી તારીખની મિટિંગ પછી અમે સમાજને આ બાબતે હું અને ઇમરાન ખેડાવાલા અમે તમને મુદ્દા પણ આપીશું, અમે તમને જાણ પણ કરીશું કે કયા મુદ્દા આધારિત આપણે વાત કરવાની છે. એટલે એક ડ્રાફ્ટ પણ અમે મોકલવાનો પ્રયાસ કરીશું કે જેનાથી આપણી વાત જે છે UCC કમિટી સમક્ષ જાય અને સંવૈધાનિક જે આપણો અધિકાર છે એ આપણને પ્રાપ્ત રહે અને આગામી દિવસોની અંદર આ જે UCC છે એ લાગુ કરતી વખતે એમને આપણા મુદ્દાઓનું ધ્યાન રાખવું પડે એ માટેનું એક વાતાવરણ ઊભું કરવા માટે અમે પ્રયત્ન કરીશું. આ સીધે સીધું શરીયતની અંદર દખલઅંદાજી છે, બંધારણની અંદર દખલઅંદાજી છે. કેમ કે ભારતનું બંધારણ સંવિધાન સ્પષ્ટ શબ્દોમાં અધિકાર આપે છે કે કોઈ પણ ભારતમાં રહેતી ધર્મ, જાતિ કે લોકો પોતાની માન્યતા, પોતાની સંસ્કૃતિ, પોતાના ધર્મ અને મઝહબે બતાવેલા આદર્શોનું, એની સૂચનાઓનું પાલન કરી શકશે. અને આ જે છે એ શરીયત અને જે બંધારણ અધિકારો છે એનાથી વંચિત રાખવા માટેનો પ્રયત્ન પ્રયાસ છે. જે રીતના ઉત્તરાખંડની અંદર આ કાયદો લાગુ કરવામાં આવ્યો એના પરથી સ્પષ્ટ દેખાઈ આવે છે કે શરીયતમાં સીધે સીધી એની અંદર દખલઅંદાજી છે. એટલે ઉત્તરાખંડના કાયદાનું પણ અભ્યાસ જે છે એ કાયદાના તજજ્ઞ લોકો કરી રહ્યા છે. ઉલમા એકરામ પણ આ બાબતે ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને નવમી તારીખે આ બાબતે કે UCC આવવાથી મુસ્લિમ સમાજને શરઈ અધિકારો પર અને બંધારણીય અધિકારો પર ક્યાં ક્યાં હનન થાય છે અને શું શું નુકસાન થાય છે એ બાબતોને તારવીને લોકો સમક્ષ મૂકવામાં આવશે. પરંતુ એટલું અમે આજથી પણ એટલું કહીએ છીએ કે આ શરીયતમાં અને બંધારણીય અધિકાર પર સીધે સીધી આની અંદર દખલઅંદાજી છે. એટલે આપણે એલર્ટ રહી માયુસ થયા વગર આપણે દરેક મુદ્દાઓ જે સમાજના બુદ્ધિજીવીઓ, સ્કોલર, ઉલમા એકરામ અને વકલા હઝરત, એડવોકેટ્સ જે આપને સલાહ સૂચન જે આપે, જે માર્ગદર્શન આપે એ પ્રમાણે આપણે જે પણ છે આપણા મંતવ્યો, અભિપ્રાય કે વાંધા એ આપણે રજૂ કરવા અતિ આવશ્યક છે. એ બાબતે નવમી તારીખની જે સંસ્થાઓએ મિટિંગ બોલાવી છે એ મિટિંગ થયા પછી સંપૂર્ણપણે લોકોને આ બાબતે જે છે એ માહિતી પહોંચાડવામાં આવશે. લોકો એ બાબતે તૈયાર રહે કે નવમી તારીખ પછી જે અમે માહિતી પહોંચાડીએ એ માહિતીના આધારે લોકો પોતાના જે છે એ મંતવ્યો રજૂ કરે.